સુરતના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા હતા. વિજય મુહૂર્તમાં તેઓએ ફોર્મ ભર્યું. કોઈ પણ સરઘસ કે રેલી વગર મુકેશ દલાલ ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા હતા. કેન્દ્રીય મંત્રી દર્શના જરદોષ, શહેર પ્રમુખ ઉપરાંત ધારાસભ્યો સહિત 10થી 12 લોકો સાથે મુકેશ દલાલ ઉમેદવારી પત્રક રજૂ કરવા પહોંચ્યા હતા. ડમી ઉમેદવાર જનક બગદાણા પણ કલેકટર કચેરી ખાતે પહોંચ્યા હતા. નાણામંત્રી કનુ દેસાઈ, રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ, કેન્દ્રીય મંત્રી દર્શના જરદોષ ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા હતા. વિજય મુહૂર્તમાં મુકેશ દલાલે ફોર્મ ભર્યું. મુકેશ દલાલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.